હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો શું તમારે સાતમ આવી ગઈ છે? અમારે તો આવી ગઈ છે. અને જો અમારે તો ગામડે મમ્મી ને પપ્પા પેંડા બનાવીને અમને અહીંયા મોકલશે, કારણ કે આજુબાજુમાંથી સુખપુર, રાયપુર ગામડા છે, ત્યાંથી અહીંયા ગામમાં તો એટલે બધું દૂધ ન મળે, એટલે પપ્પા છે ને સુખપુર, રાયપુર જાય અને દૂધ લઈ આવે અને અમારા માટે પેંડા બનાવે. અમે ના પાડીએ કે આ બધી કાંઈ નથી કરવી, તૈયાર લઈ લેવું, તો કે ના રે ના, છોકરાઓને ચોખ્ખું ખાવા મળે ને કે ઘરે જ બનાવવા છે, એ કે ભલે ને અમારે એ કે મહેનત કરવી પડે, એ જ ને બેઠા બેઠા હલાવ્યા રાખશું એ કે કે વારા ફરતી વારા એ કે. એટલે એ સવારમાં વહેલા ઉઠીને આઠ ના થાય ને ત્યાં બધું કામ કરી અને પેંડા બનાવવા વર્ગી જાય. જેટલા દી પેંડા બનાવે ને એટલા દી આઠ વાગ્યામાં સવારમાં બનાવી નાખે, તો દસ થાય, સાડા દસ થા તો પેંડા બનવા આવે, બની જાય. એટલે અમારે તો જો સાતમ આઠમની શરૂઆત પેંડાથી થાય, કે પેંડા પહેલાં બનાવવાના થાય, પછી બીજું બધું, પછી રક્ષાબંધન આવે અને પછી પાછું પડવેથી પાછું બધું બને. એટલે અમે બહુ ખુશ છીએ કે અમે આવા સરસ મજાના સમજુ, આવા લાગણીશીલ અને આવા પ્રેમાળ સાસુ સસરા મળ્યા કે જેને લીધે અમને આવું બધું જો સુખ મળે. અમારું ઘરે કાંઈ ટેન્શન જ ના હોય, ગમે એ કંઈ કામ હોય તો ગામડેથી જ બધું મમ્મી કમ્પ્લીટ કરીને મોકલે, દયણા પણ મમ્મી કમ્પ્લીટ દરાવીને મોકલે. અને જો આ પેંડાની તો બહુ કાંઈ હોય, કોક એમ કહે કે પેંડા, તો આપણે એમ કે ના બાપા, પેંડા નથી બનાવી દે, એમાં તો કેટલી ઘણી દૂધને બારવું પડે. તોય અમારા મમ્મી પપ્પા જો અવળી ઉંમરના છે ને તોય અમને કેટલા વરસ થયા પેંડા તો એ ગામડેથી ને જ મોકલે. અને આ વાતની અમને બહુ ખુશી છે કે અમે તો બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવા સરસ મજાના સાસુ સસરા, મમ્મી પપ્પા મળ્યા અને અમારું આટલું ધ્યાન રાખે. અને એમ કે કે તમને ચોખ્ખું ખાવા મળે ને એટલે એ કે ભલે ને મહેનત થાય કે એમ કરીને એ આજુબાજુમાં ગામડે જાય, દૂધ લઈ આવે અને પછી ઘરે પેંડા બનાવે. તો પેંડા બને છે ને તો મને તો અટાણથી મોઢામાં પાણી આવી ગયા કે આ હા, કે અહીંયા આવશે એને સાંજ પડશે ને ક્યારે વસંતારે પેંડા મમ્મી મોકલાવશે ને હું ખાઈશ, કારણ કે પેંડા તો મારા અતિ પ્રિય છે. એટલે હું મારા મમ્મીને ઘરે હતી ત્યારે હું બહુ પેંડા જ ખાતી સાતમ આઠમે ગમે ત્યારે. અને અહીંયા પણ જો મમ્મી મોકલાવે ને એટલે હું પેંડા ખાઉં, મને બહુ ભાવે. અને અમે તો બહુ ખુશ છીએ. આ તો કે ઘણી વખત જો અમુક વડીલો એવા હોય કે જે આપણને સમજી ના શકતા હોય એના સંતાનોને, પણ અમારે એવું નથી અમારા ઘરમાં. અને મને ફૂલ સપોર્ટ છે. જો મને એને સામેથી કીધું કે તારે વીડિયો બનાવવો હોય ને તો અમે પેંડાને બનાવશું, તમે તમારે મૂકી દેજે એ કે. હું કહું હું તો ત્યાં નહીં હોઉં, તો કે કાંઈ નહીં, અમે બનાવશું ને એ કે. તો જો મમ્મી જો હવે પેંડા બનવા આવ્યા છે ને હમણાં જો થોડીક વાર થશે ને એટલે ઠરી જાય ને એટલે એને મમ્મીને એનું જગ્યા જ છે હિંડોળે લઈ જો લોયામાં ઠલવી લીધું. એટલે બકડિયું જાજી જગ્યા રોકે અને ઓમેય મજાય ન આવે પેંડા વારવાની. એટલે ગમે ત્યારે બનાવે ને એટલે જો આમ બકડિયામાંથી ઠલવીને લોયામાં લઈ લે. અને પછી જો બધુંય લોયામાં લઈને પછી શાંતિથી અમારે ઓસરીમાં હિંડોળો છે ને ત્યાં બેસશે. એટલે જો આ હિંડોળામાં લઈને બેસી ગયા અને પેંડા વારવા માંડ્યા. હવે અમારે ઘરે પેંડા આવી જાય. તો કેવો લાગ્યો વિડીયો અને કેવા લાગ્યા અમારા મમ્મી પપ્પાના બનાવેલા પેંડા અને એની આ રેસીપી, તો જરૂરથી કમેન્ટમાં કહેજો, જરૂર કમેન્ટ કરજો અને શેર કરજો. અને હું તો એમ કહું કે આવા સાસુ સસરા બધાયને મળે અને આવી રીતના સંપીને રહીએ તો કેવી મજા આવે. જો આપણને મજા આવે, એને મજા આવે, આપણને આનંદ થાય. તો સારું, જોતા રહો આવા સરસ મજાના બ્લોગ્સ અને મને સપોર્ટ કરતા અને સબસ્ક્રાઈબ કરો.